Hello, kids. Welcome to Jupiter Institute of Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ભણીશું MCQ પ્રકરણ એક માટે આહારના ઘટકોના વૈકલ્પિક જવાબો, જેનાથી આપણે આખા પ્રકરણનું પુનરાવર્તન થશે. શરૂ કરીએ. હાડકાં અને દાંત માટે કયા વિટામિનની જરૂર પડે છે? Vitamin E, vitamin K, vitamin B, vitamin D. તો જવાબ આવશે વિટામિન ડી. નેક્સ્ટ સવાલ, તુવેર દાળ, મગ, ચણા, પનીર, ઈંડા એ શેના સ્ત્રોત છે? પ્રોટીન, વિટામિન, ચરબી કે કેલ્શિયમ? તો જવાબ આવશે પ્રોટીન. કાર્બોદિતથી સમૃદ્ધ ખોરાક કયો છે? ઘઉં, ચોખા, દાળ કે કઠોળ? તો જવાબ આવશે ચોખા. શરીરવર્ધક ખોરાક કોને કહે છે? કાર્બોદિત, ચરબીયુક્ત, પ્રોટીનયુક્ત કે વિટામિન? પ્રોટીનયુક્ત. શરીરવર્ધક ખોરાક પ્રોટીનયુક્ત છે. આયોડિનની કમીથી થતો રોગ કયો? બેરીબેરી, ગોઈટર, પાંડુરોગ કે એનિમિયા? તો જવાબ આવશે ગોઈટર. આવશ્યક માત્રામાં પોષક દ્રવ્યો, રેસાઓ અને પાણી હોય એવા આહારને શું કહે છે? સમતોલ આહાર કહે છે. પોષક દ્રવ્યોનું શોષણ કરવા શરીરને મદદ કોણ કરે છે? આયર્ન, કેલ્શિયમ, પાણી કે રેસાઓ? તો પોષક દ્રવ્યોનું શોષણ કરવા શરીરને મદદ પાણી કરે છે. નબળી દ્રષ્ટિ, ઓછું દેખાવું, રતાંધળાપણું એ શેની કમીથી થાય છે? Vitamin A, D, vitamin C કે વિટામિન બી? તો જવાબ આવશે વિટામિન એ. રમતવીરો અને શારીરિક મહેનત કરનારા લોકોને ખોરાકમાં શું વધુ લેવું જોઈએ? કેલ્શિયમ, વિટામિન, આયર્ન કે પ્રોટીન? તો આવશે પ્રોટીન. આયર્નની કમીથી થતો રોગ કયો? સ્કર્વી, બેરીબેરી, એનિમિયા કે રિકેટ્સ? તો જવાબ આવશે એનિમિયા. કોપર સલ્ફેટના દ્રાવણમાં સો એમએલ પાણીમાં કેટલા ગ્રામ કોપર સલ્ફેટ જોઈએ? તો બે ગ્રામ કોપર સલ્ફેટ જોઈએ. ત્રુટિજન્ય રોગો ના થાય માટે આપણે કેવો આહાર લેવો જોઈએ? કાર્બોદિત આહાર, પૂરક આહાર, સમતોલ આહાર કે અપૂરતો આહાર? તો જવાબ આવશે સમતોલ આહાર. પેઢામાંથી લોહી નીકળવું, ઘામાં રૂજ ન આવવી એ કયો રોગ છે? મેદસ્વીતા, રિકેટ્સ, ત્રુટિજન્ય રોગ કે સ્કર્વી? તો સ્કર્વી. હાડકાં અને દાંત નબળા શેના લીધે થાય છે? વિટામિન ડી ની કમી, વિટામિન સી ની કમી, વિટામિન બી ની કમી, વિટામિન એ ની કમી. તો વિટામિન ડી ની કમી. અનાજ, દાળ, બટાકા, શાકભાજી એ શેના મુખ્ય સ્ત્રોત છે? તો જવાબ આવશે કાર્બોદિત. શરીરને રોગો સામે રક્ષણ કોણ આપે છે? વિટામિન, પ્રોટીન, કાર્બોદિત કે ચરબી? તો જવાબ આવશે વિટામિન. વિટામિનના સમૂહને શું કહે છે? Vitamin C, vitamin A, vitamin B કે vitamin B complex? Vitamin B complex. આપણા ખોરાકમાં રહેલા ઘટકોને શું કહે છે? પ્રોટીન, ચરબી, કાર્બોદિત, પોષક દ્રવ્યો. તો પોષક દ્રવ્યો. પરીક્ષણ કરવા ખોરાક કેવો લેવો જોઈએ? બગડેલો, કાચો અને રાંધેલો, સૂકો કે ભીનો? તો જવાબ આવશે કાચો અને રાંધેલો. નીચેનામાંથી કયા વિટામિન્સ નથી? Vitamin A, vitamin B, vitamin H અને વિટામિન સી. તો જવાબ આવશે વિટામિન એચ. વિટામિન એચ એવું કોઈ વિટામિન નથી. ખોરાકમાં પ્રોટીનની હાજરી હોય તો કયો રંગ થાય છે? લીલો, કાળો, ગુલાબી કે જાંબલી? તો જવાબ આવશે જાંબલી. આયોડિનનું દ્રાવણ માટે શેની જરૂર પડે છે? સલ્ફેટની, કોપરની, સોડાની કે આયોડિનની? તો આયોડિનની. શરીરમાંથી મૂત્ર, પરસેવો બહાર કોણ કાઢે છે? ચરબી, ખોરાક, પાણી કે વિટામિન્સ? તો આવશે પાણી. ખોરાકના પરીક્ષણ માટે શેની જરૂર ના પડે? માટી, iodine, copper sulphate, caustic soda. જવાબ આવશે માટી. દહીં અને બ્રોકોલી આપણા શરીરને શું પૂરું પાડે છે? આયોડિન, પ્રોટીન, ફોસ્ફરસ કે કેલ્શિયમ? આયોડિન.
Thanks for watching. Like, કરૌ, share કરૌ, Subscribe કરૌ.